જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન, જય ભારત. આજ રોજ ચોથો અમારો ધરણાનો દિવસ છે. આખા દિવસ દરમિયાન વિવિધ તાલુકામાંથી, ગરબાડામાંથી, ધાનપુરમાંથી, સંજેલીમાંથી, મોરવા હડફમાંથી જે આ દુઃખને વ્યક્ત કરવા માટે ગામો ગામથી ભાઈઓ આવ્યા. આજે મારી જોડે એલજે ચારેલ, જે મોટો માથું, એક સમયનું ક્રાંતિકારી માથું કહેવાય, જે રોસ્ટર વખતે આદિવાસીના હક અધિકાર માટે રોસ્ટર માટે જેમને ઝઝૂમ્યા, એ મારી સાથે આજે એમને લાગ્યું કે આ ખરેખર આજે અન્યાય થાય છે, એ ખરેખર જો પોલીસ તંત્ર ધ્યાન નથી આપતું, તો એ પોતે ત્યાં ગાંધીનગરથી અહીંયા એમના મિત્રો સાથે પધાર્યા છે અને મારા જે આપણા panchmahal નો જે આદિવાસીઓ પર અને તેમજ એસસી, એસટી, ઓબીસી પર અત્યાચાર થાય છે અને પોલીસ સાથ નથી આપતી, તો એમને લાગ્યું એટલે એમને પોતાને ત્યાંથી અહીંયા આવ્યા અને આને સમર્થન આપ્યું છે અને કીધું છે કે અમે ગાંધીનગરની ટીમ અમે તમારી સાથે છીએ અને અમે આજે મિટિંગો કરીએ છીએ વિશ્વ અધિકાર દિવસમાં, એમાં મુદ્દો લેવાના છીએ. ખાસ કરીને ગાંધીનગર ખાતે આ panchmahal અને શહેરાનો જે મુદ્દો છે પોલીસ તંત્રનો, જો બનશે તો અમે ગાંધીનગર સીએમ અને ગૃહમંત્રીને પણ બેઠક કરીને નોંધ કરાવવાના છે કે આ પ્રકારના જુલુમ જે વિસ્થાપિત લોકો છે, કડાણા ડેમને વિસ્થાપિત થઈને લોકોને પાણી પીડ્યું, સિંચન કર્યું છે, એ આદિવાસીઓ અહીંયા હેરાન થવા માટે નથી આવ્યા, લોકોને જીવન આપવા માટે આવ્યા છે. તો જે ગઢવી ગેંગ, ભરવાડ ગેંગ, એના અમારા બાળકો એટલે કે એમને એવું કીધું કે તમને અહીંયા અમે એકલા છોડવાના નથી ને આ ભરવાડ અને જે ગઢવી ગેંગને સરકાર તરફથી પ્રેશર કરીને તાત્કાલિક ધરપકડ થાય, તેમજ પોલીસ ડિપાર્ટમેન્ટ જે અધિકારી છે એની બદલી થાય, ખાતાકીય એમની ઇન્કવાયરી બેહે અને એમને એક્શન લેવાય, તો જ તમે અહીંયાથી ઉઠજો. અમે ગાંધીનગરના બધા કર્મચારી અથવા કે રિટાયર થયેલા તમારી સાથે છીએ, એવું કહેવા મને એલજે ચારેલ સાહેબ આવ્યા. હું ખરેખર ધન્ય માનું છું. બાકી રહેલા જે નિવૃત્ત મારા આદિવાસી ભાઈઓ અધિકારીઓ છે એ શું કામ બેઠા છો? આવો ન્યાયની ધરણા છે, આવા ધરણા કોઈ બીજા કોઈ કરે નહીં. કોણ બચાવશે? આજે એલજે સાહેબ સાહેબ ગાંધીનગરથી આવ્યા, એમને લાગણી આવી કે આદિવાસી માટે જો વ્યવસ્થિત રીતે સ્ટેપ બાય સ્ટેપ કોઈ ચાલતું હોય તો આ ધરણા ચાલે છે. આમાં બધાને હાથ ધોઈ નાખવા છે, એસસી, એસટી, ઓબીસી. હવે આ લોકો અત્યાર સુધી એસસી, એસટી હતા, હવે ઓબીસી પણ ભાઈઓ જોડાયા છે આ ગેંગથી ત્રાસ થઈને. તો આ હું આ ચેનલ મારફતથી હું કહેવા માંગુ છું, આવો મારા આદિવાસી ભાઈઓ, અત્યાચાર કરવા કરતાં અત્યાચાર સહન કરનાર અને મૂંગું થઈને બેસનાર મોટા મોટો ગુનેગાર છે. તો આ ધરણાને સબ આપ શ્રી આવો અને અમને સપોર્ટ કરો, સમાજને સપોર્ટ કરો. એ મારી વાતને અહીંયા કન્ક્લુડ કરું છું. જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન.